હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, સમયની સાથે બધું બદલાતું હોય છે. સમય એ જ મહત્ત્વનો હોય છે. બજાર એક વખત 26,000ની સપાટી કુદાવી ગયો હતો નિફ્ટી. આજે એ નિફ્ટી ઘટીને 23,000 આવી ગયો છે, પરંતુ એની ચિંતા ન કરવાની. નીચેમાં સારા સારા શેરો કાલે જોરદાર વધ્યા અને 1 ફેબ્રુઆરી જે બજેટ આવવાનું છે એમાં રેલવેના શેરોને જે ગયા વર્ષે ફાળવણી કરી હતી એ ફાળવણીમાં વધારો કરી 18%નો વધારો થઈ શકે એવા ન્યૂઝ છે. અને રેલવેના તમામ શેરો, Rvnl, ઇરકોન, આ બધી કંપનીઓ ફોકસમાં રહેવાની છે. દરેક શેરો નીચેથી ખરીદી કરી શકાય એવા તેમાં છે. આરવીએનએલને તમે જુઓ, કાલે 411 રૂપિયા, એટલે કે 10%, 11% વધારો થયો કંપનીમાં. અને ડિફેન્સના પણ શેરો ખૂબ ઘટ્યા છે. સોલાર સેક્ટર પણ ફોકસમાં રહેવાનું છે. તેમાં પણ સરકાર નવી નવી જાહેરાતો કરવાની છે, બજેટમાં સારામાં સારી ફાળવણી કરવાની છે. જ્યોતિ રીજન મારા પોર્ટફોલિયોનો મજબૂત છે, જે 1800નો હાઈ બનાવી અને ઘટીને 1200 નીચે જતો રહ્યો હતો. કાલે 3.5%ની તેજી હતી અને એ પણ એના ત્રિમાસિક આંકડા પેશ કરવા જઈ રહી છે થોડાક સમયમાં. એના ઉપર પણ નજર રાખી શકાય છે. BN Rathi, 24 જાન્યુઆરી એની એક્સ ડેટ છે બોનસ અને સ્પિરિટની. તે પણ કાલે સારામાં સારો 10%નો વધારો હતો. મિત્રો, jupiter wagon રેલવેનો શેર મિત્રો કાલે 14% વધ્યો. ટીટાગઢ વેગન, આ બધી કંપનીઓ ખૂબ ઘટી છે અને થોડી થોડી આપણી શક્તિ મુજબની ક્વોન્ટિટી તમે રેલવેના શેરોમાં ભેગી કરી શકો છો. મિત્રો, EPL Apollo મિત્રો 1548 રૂપિયા, કાલે 2.5%નો વધારો. લોયડ એન્જિનિયરિંગ ઘટવાનું નામ નથી લેતું. આ કંપની થોડોક ઘટે છે અને બીજે દાડે જે ઘટ્યો છે એનાથી પણ વધારે વધે છે. 83 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. કાલે 3.5%નો ઘટાડો. આ કંપની ટૂંકા સમયમાં 100 રૂપિયાને ટચ કરી શકે છે. જો બધા બજાર સતત પોઝિટિવ રહ્યું તો આ કંપની પણ દમદાર વધી શકે છે. આઝાદ એન્જિનિયરિંગ મિત્રો, Jyoti region, BN Rathi, RVNL, APL Apollo, Lloyd steel, આ બધી મારા પોર્ટફોલિયોની કંપની છે. jupiter wagon અને આઝાદ એન્જિનિયર બે કંપનીઓ જોરદાર કંપનીઓ છે મિત્રો. અને કાલે બજારમાં એફઆઈઆઈએ ખૂબ વેચાણ કર્યું, 4,342 કરોડનું વેચાણ કર્યું, પરંતુ તોય બજાર સતત મિડકેપના શેરો, સ્મોલ કેપના શેરોમાં જોરદાર વધારો છે. ડીઆઈઆઈએ 2,929 કરોડની ખરીદારી કરી. સ્ટોક ફ્યુચરમાં એફઆઈઆઈએ 4,632 કરોડની વેચવાલી કરી. ઇન્ડેક્સ ફ્યુચરમાં એફઆઈઆઈએ 881 કરોડની વેચવાલી કરી. મિત્રો, તમે જુઓ, કાલે મિડકેપમાં 1 ટકાનો વધારો. મિડકેપના જે શેરો હતા ઇન્ડેક્સના, મિડકેપ ઇન્ડેક્સના 79 શેરો વધતા હતા, 21 શેરોમાં ઘટાડો હતો. બેંક નિફ્ટીના બારે બાર શેરોમાં દમદાર વધારો હતો. મિત્રો, નિફ્ટી 100 પોઈન્ટ વધીને અને નિફ્ટીના 32 શેરો વધતા હતા, 18 શેરોમાં ઘટાડા સાથે બંધ રહ્યા. આ બધા કાલના સમાચારો છે. મિત્રો, બજારમાં સારી કંપનીમાં અડીંગો લગાવીને બેસી જવું એ જ સમયની માગ છે. બજાર ખૂબ ઘટ્યું છે અને આવા બજારમાં આવો જ સમય આપને ક્યારેક મળે છે. જો મિત્રો, સમયને ઓળખી, બદલાતા સમયને ઓળખી અને જે રોકાણ કરી શકે છે એ સારામાં સારા ટૂંકા ગાળામાં પૈસા કમાઈ શકે છે. એનું એક તાજું ઉદાહરણ તમને આપું કે કોરોના વખતનો તમે નિફ્ટીનો ચાર્ટ જુઓ. નિફ્ટી 12,000 ઉપર ચાલતો હતો અને ઘટીને 7,000એ પહોંચી ગયો હતો થોડાક સમયમાં. જ્યારે કોરોના એના પીક ઉપર ચાલતો હતો ત્યારે એ બજાર નહોતું ઘટતું, ત્યારે બજાર વધતું હતું, પરંતુ શરૂઆતમાં એ થોડાક દિવસમાં જોરદાર ઘટ્યો હતો. મિત્રો, આવી પોઝિશન પણ થઈ શકે છે. ટૂંકા સમયમાં જે 3 મહિનાના પિરિયડમાં બજાર ખૂબ ઘટ્યું છે અને હજી પણ કદાચ ઘટે, બજારનું કશું કહેવાય નહીં, પરંતુ એ બજાર ધીમે ધીમે તમને એક વર્ષના ગાળામાં સારામાં સારું રિટર્ન અપાવી શકે એ પોઝિશન છે. મિત્રો, ગભરાયા વગર જે રોકાણ કરે છે એ જ બજારની સાચી મજા માણી શકે છે. રિલાયન્સના આંકડા કાલે જોરદાર આવ્યા છે અને રિલાયન્સ અત્યારે 1266 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે, પરંતુ મોટા મોટા જે બ્રોકરેજ હાઉસ છે, જેફરીઝ, આ બધાએ એને 1500 1600નો ટાર્ગેટ આપેલો છે. મિત્રો, સારી કંપની તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમારા પોર્ટફોલિયોને ચાર ચોર લાગી જાય છે.
ઘટાડે રોકાણ કરવું એ જ મહત્ત્વની વાત છે. વેચવાવાળી વાતમાં તો પડશો જ નહીં. મિત્રો, એક મારા મિત્રે કોમેન્ટ કરી છે કે સ્માર્ટ ફાઇનાન્સ, આ કંપની 14 રૂપિયા ઉપર ચાલી રહી છે, પરંતુ શેર કેપિટલ કંપનીનું 3 કરોડ છે, રિઝર્વ 11 કરોડ છે, ફિક્સ એસેટ 1-2 કરોડ છે. કંપની એટલી બધી જોરદાર નથી. કંપની ખૂબ ઊંચી વધી અને પાછી અત્યારે 14 રૂપિયા ઉપર ચાલી છે. પરંતુ જો તમે શેર લીધા હોય તો એમાંથી ઉછાળે વેચી નાખવી અથવા તો એના ક્વાર્ટરના જે આંકડા આવે છે એમાં કોઈ વેચાણ બેચાણ થાય છે કે નહીં એના ઉપર ધ્યાન આપવું. બીજી કંપની છે શંકરલાલ રામપાલ. આ કંપની ઠીક લાગે છે, પરંતુ આ કંપની પાસે, શંકરલાલ રામપાલ પાસે એસેટ નથી. આ કંપની 64 રૂપિયાની 81 પૈસા ઉપર ચાલે છે. 10 રૂપિયા 52 વીક લો છે અને 115 રૂપિયા 52 વીક હાઈ છે. 115થી ઘટીને 64 આવ્યો છે. માર્કેટ કેપ 414 કરોડ છે. EPS 1.59 છે. પીએ 40 છે. સેક્ટરનો પીએ 31 છે. બુક વેલ્યુ 15 રૂપિયાની 40 પૈસા છે અને પ્રમોટરનું હોલ્ડિંગ 73.64 છે અને પબ્લિકનું હોલ્ડિંગ 26 પોઈન્ટ છે. આ કંપની ઠીક છે, પરંતુ કંપનીમાં એ ખ્યાલ રાખવાનો છે કે 115થી ઘટીને 68 આવી છે. કંપનીનો પીએ હજી રિઝનેબલ થયો નથી. સેક્ટરનો પીએ 31 છે અને કંપનીનો પીએ 40 છે. થોડોક હાઈ પીએ છે, ઘણો હાઈ પીએ નથી, પરંતુ આ શંકરલાલ રામપાલ કંપની પાસે એસેટ નથી. હવે ઓનો ડિટેલ વિડીયો બનાવો તો જ તમારે એમાં ટોટલ, ધારો કે કંપની ઉપર દેવું કેવું છે, કંપનીનું કામ કેવી રીતે શું કરી રહી છે, નવા કામમાં એને કેટલો વિકાસ થયો, આ બધું જુઓ તો ખ્યાલ આવે એમાં. એના માટે આપણે થોડોક સમય ફાળવી અને બે કંપનીઓનો સરસ એક વિડીયો બનાવશું. Thank you, આભાર.